નમસ્કાર મિત્રો, Sheela's Knowledge Kornerમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જોશું કે એસઆઈઆરની પ્રક્રિયા ચાલુ છે, તેની અંદર તમે મતદાર યાદી કઈ રીતે જોઈ શકો છો અને તમારા સંબંધીનું નામ, તમારા માતા પિતા, પુત્ર પુત્રી અથવા તો સાસુ સસરા, પુત્રવધુ વગેરે સંબંધીના નામ તમે કેવી રીતે સર્ચ કરી શકો અને એની વિગત તમારે ફોર્મમાં ભરવાની હોય છે તો કઈ રીતે તમે ફોર્મમાં સર્ચ કરો છો એ આજના વીડિયો દ્વારા આપણે જાણશું. તેમજ તમે ફોર્મ ભરીને ઇનમ્બરેશન ફોર્મ છે એ ભરીને તમે બીએલઓને આપ્યું છે તો બીએલઓએ તમારું ફોર્મ છે એ ચૂંટણી પંચની ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની વેબસાઇટ ઉપર અપલોડ કર્યું છે કે નહીં એ પણ તમે જાણી શકશો. તો મિત્રો, મારો આજનો વીડિયો છે લાઇક અને શેર પણ કરશો, જેથી વધારે વધારે લોકો સુધી આ જાણકારી પહોંચી શકે તેમજ એને આ વીડિયો ઉપયોગી થઈ શકે. તેમજ જો આપ ચેનલમાં નવા નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, શરૂ કરીએ છીએ આજનો વીડિયો. તો મિત્રો, તમને બધાને ખબર છે કે એસઆઈઆરની પ્રક્રિયા શું છે. અત્યારે ચૂંટણી પંચ દ્વારા મતદાર યાદીની શુદ્ધિકરણની પ્રક્રિયા ચાલુ છે, જેમાં બીએલઓ દ્વારા બે હજાર બેની મતદાર યાદીમાંથી તમારું નામ શોધી અને તમને એક ફોર્મ આપવામાં આવે છે. ઈ નંબરેશન ફોર્મ હોય છે, એ તમને આપવામાં આવે છે. આ ફોર્મમાં વિગત ભરી અને તમારે બીએલઓને પરત આપવાનું હોય છે. હવે આ ફોર્મ ભરીને તમે આપો પછી બીએલઓ છે એ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની વેબસાઇટ છે એની અંદર આ ફોર્મ તમારું અપલોડ કરશે અને તમારું એસઆઈઆર બે હજાર છવ્વીસમાં તમારું મતદાતા તરીકે તમારી નોંધણી થઈ જશે. તો મિત્રો, આ માટે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. કદાચ તમને આ ફોર્મ ના મળ્યું હોય તો તમે બીએલઓનો સંપર્ક કરી અને તમે ઇલેક્શન કમિશનની વેબસાઇટ ઉપર પહેલાં જાઓ અને બે હજાર બેની મતદાર યાદી છે સર્ચ કરો અને એની અંદરથી તમે તમારું નામ શોધી અને પછી બીએલઓનો કોન્ટેક કરો. અને જો તમારા કોઈ સગાવાલાનું નામ રહી ગયું હોય તો એ તમે વિભાગ નંબર અને તમે એપિક નંબર આપી અને તમે બીએલઓને કહી અને તમારું ફોર્મ મેળવી અને તમે ફોર્મ ભરી શકો છો. અને છતાં પણ જો તમારું નામ એસઆઈઆર બે હજાર છવ્વીસની યાદીમાં ના આવે તો પણ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે તમે બીએલઓનો કોન્ટેક કરી અને ફરીથી તમે આ ફોર્મ ભરી શકો છો. નવા મતદાર તરીકે તમે ફોર્મ ભરી શકો છો અને તમારું નામ છે એ ચૂંટણી પંચની વેબસાઇટ ઉપર ચોક્કસ આવી જશે. તો મિત્રો, આપણે જોઈએ કે આપણે વોટર લિસ્ટ છે એ કેવી રીતે ડાઉનલોડ કરવાનું છે. તો આપણે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની વેબસાઇટ છે ઈસીઆઈ, ઈસીઆઈની વેબસાઇટ છે, એમાં તમારે ઇલેક્ટ્રોલ રોલ એ તમારે સર્ચ કરવાનું છે. એટલે તમે ઈસીઆઈની વેબસાઇટ છે એ આ રીતે હું તમને બતાવું, આ રીતે તમને દેખાશે. વેબસાઇટ છે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની. આ રીતે તમે સર્ચ કરશો એટલે આ રીતે ખુલશે. હવે એની અંદર આપણે ઇલેક્ટ્રોલ રોલ છે એ સર્ચ કરવાનું છે, એટલે એમાં દબાવવાનું છે. પીડીએફ ઈ રોલ છે એ સર્ચ કરવાનું છે. એ કરશો એટલે સ્ટેટના નામ આવશે. સ્ટેટના નામ તમારે સિલેક્ટ કરવાનું છે. એમાં આપણે ગુજરાત સિલેક્ટ કરવાનું છે. ગુજરાત સિલેક્ટ કરશો એટલે આવી રીતે તમારી પાસે વિગત આવી જશે, સ્ટેટના નામ આવશે. હવે એમાં આવશે ગુજરાત, આપણે સિલેક્ટ કરશું. પછી સિલેક્ટ ડિસ્ટ્રિક્ટ, તમારો જે ડિસ્ટ્રિક્ટ હોય તમારે સિલેક્ટ કરવાનો છે. પછી એસેમ્બલી છે, જે વિધાનસભા વિસ્તાર છે એ તમારે સિલેક્ટ કરવાનો છે. એ તમને જે ઈ નંબરેશન ફોર્મ આપ્યું છે ને એની અંદર બધી વિગત આપેલી જ છે. હવે સિલેક્ટ લેંગ્વેજ, હવે ગુજરાતી આપણે સિલેક્ટ કરવાનું છે અને સિલેક્ટ રોલ. હવે સિલેક્ટ રોલ છે ને એમાં તમારે વિભાગ નંબર ને એ બધું તમારે બતાવવું પડશે. પછી કેપ્ચા આવશે, કેપ્ચા કોડ તમે દાખલ કરશો એટલે નીચે આવશે ડાઉનલોડ સિલેક્ટેડ પીડીએફ આવશે, બરાબર છે. હવે આગળ જશો તમે તો તમારે એમાં ભાગ નંબર લખવાનું આવશે અને તમારો મતદાન મથક છે કે તમારો વિસ્તાર કયો છે એ તમારે સિલેક્ટ કરવાનો આવશે. એટલે તમે સિલેક્ટ કરશો, તમારા એપિક કાર્ડ છે એની અંદર તમારો વિધાનસભા વિસ્તાર લખ્યો હશે, એટલે એ શોધી અને તમારે એમાં એન્ટર કરશો એટલે તમને મતદાર યાદી છે દેખાશે. આવી રીતે દેખાશે મતદાર યાદી. આવી રીતે મતદાર યાદી દેખાશે તમને. એમાં તમારું એપિક નંબર અને તમારો ક્રમ નંબર હશે. આ રીતે મતદાર યાદી તમે જોઈ શકશો. હવે આ ફોર્મ ભરી અને તમારે બીએલઓને આપવાનું છે. હવે બીએલઓ એમ કહેશે કે તમારા સગા સગા સંબંધીનું નામ તમે શોધીને એમાં લખીને આપો, કારણ કે બીએલઓ પાસે એટલો ટાઈમ ના હોય, એટલા બધા મતદારો હોય, એક હજાર મતદાન મતદાર દીઠ એક બૂથ હોય છે, એટલે એક હજાર મતદારોની બધી માહિતી સર્ચ કરવી પડે. એટલા માટે તમે લખીને એને આપ્યું તો એને ઇઝી થઈ પડે. પછી તમે ફોર્મ ભરીને બીએલઓને આપ્યું છે, પછી બીએલઓએ તમારું ફોર્મ વેબસાઇટ ઉપર અપલોડ કર્યું છે કે નહીં એ જોવા માટે આપણે જોઈએ તો આપણે ઈસીઆઈની વેબસાઇટ છે, એમાં voters dot E C I dot government dot ઇનમાં જવાનું છે અને ઈ નંબરેશન ફોર્મ ન્યૂ એની અંદર તમારે ક્લિક કરવાનું છે. હવે આ તમે કરશો એટલે એસઆરઆઈ SIR બે હજાર છવ્વીસ એવી રીતે તમને વિભાગ દેખાશે. હવે ત્યાં તમારે ફિલ ઇન્યુમરેશન ફોર્મ વિકલ્પ પર ક્લિક કરવાનું છે. હવે અહીં તમારે લોગિન કરવાનું છે, બરાબર? હવે તમારો રજિસ્ટર મોબાઈલ નંબર છે એનાથી તમે લોગિન કરી શકો છો. હવે લોગિન કરવાનું છે અથવા તો તમારો ઈમેલ આઈડી છે એની નાખીને તમારે કરવાનું છે, અથવા તો એપિક નંબર છે, ચૂંટણી કાર્ડના નંબર છે એ તમે નાખી અને તમે લોગિન કરી શકો છો. હવે કેપ્ચા આવશે, કેપ્ચા કોડ કરી અને કેપ્ચા કોડ ભરી અને પછી તમે રિક્વેસ્ટ કરશો એટલે ઓટીપી આવશે. હવે તમારો જે મોબાઈલ નંબર છે એમાં ઓટીપી આવશે. હવે ઓટીપી એન્ટર કરશો પછી વેરીફાઈ આવશે, વેરીફાઈ એન્ડ લોગિન, એટલે ફરીથી તમારે લોગિન કરવાનું છે અને તમારે ફિલ ઈ નંબરેશન ફોર્મ પર ક્લિક કરવાનું છે. હવે આમાં તમારે રાજ્ય પસંદ કરવાનું છે, પછી તમારો મતદાર ઓળખ નંબર એટલે એપિક નંબર છે એ દાખલ કરવાનું છે અને પાછું સર્ચ બટન દબાવવાનું છે. હવે જો બીએલઓએ તમારું ફોર્મ અપલોડ કર્યું હશે વેબસાઇટ ઉપર તો તમને એક મેસેજ દેખાશે, ને જો આ મેસેજ ન દેખાય તો તમારે સમજવું કે તમારું ફોર્મ છે અપલોડ કરવાનું હજી બાકી છે. એટલે આ માટે તમે બીએલઓનો સંપર્ક કરી શકો છો અને તમારે બીએલઓ તમને કહેશે કે કઈ તારીખ સુધીમાં તમારું ફોર્મ અપલોડ થઈ જશે, બરાબર છે? હવે આપણે નવી મતદાર યાદી છે એ સાતમી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસે અપલોડ થવાની છે અને આખી મતદાર યાદી તૈયાર થશે. હવે એમાં પણ તમે ઈસીઆઈની વેબસાઇટ ઉપર જઈ અને તમારું તમારું ફોર્મ છે કે તમારું નામ મતદાર યાદીમાં છે કે નહીં એ તમે જોઈ શકો છો. આ રીતે મિત્રો તમે મતદાર બની અને મતદાર તરીકે તમે મતદાન કરી શકો છો અને તમારું નામ છે એ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની વેબસાઇટ ઉપર છે એ દર્જ થઈ જશે, એ નોંધાઈ જશે. તો મિત્રો, આ માટે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. મેં તમને પહેલાં કહ્યું કે તમારે તમારું નામ જો આ મતદાર યાદીમાં ના હોય તો તમે બીએલઓનો સંપર્ક કરી અને ફરીથી નવું ફોર્મ ભરી અને તમે બીએલઓને આપી અને તમારી માહિતી ઇલેક્શન કમિશનની વેબસાઇટ પર અપલોડ કરી શકો છો. તો મિત્રો, આજનો મારો વિડીયો આપને કેવો લાગ્યો છે તે મને કોમેન્ટ સેક્શનમાં જણાવજો, તેમજ વિડીયોને લાઇક અને શેર પણ કરશો જેથી વધારે લોકો આ માહિતી જાણી શકે. તેમજ જો આપ ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, હું આજે રજા લઉં છું, ફરીથી મળશું નવા વિડીયો દ્વારા. ત્યાં સુધી બધાને નમસ્કાર.